રાજ્ય સરકારની જિલ્લા કક્ષાની પશુપાલન શિબિરના આયોજનો માટેની વિવિધ યોજનાઓ અમલમાં છે. ખાસ કરીને પશુપાલકોને પશુપાલન માટેની આધુનિક ટેકનોલોજી અંગે માહિતી મળે અને પશુપાલનમાં નવી શોધખોળોથી વાકેફ થાય અને અન્ય પશુપાલકો સાથે પરિચયમાં આવે તે માટે આ પ્રકારની શિબિરનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તાલુકા કક્ષાની શિબિરમાં હાલે અગિયાર જેટલી શિબિર યોજાઈ ગઈ હોવાનું જિલ્લા પશુપાલન અધિકારી શ્રી ઠક્કરે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું.
રાજ્ય સરકારની તાલુકા તેમજ જિલ્લા કક્ષાની પશુપાલન શિબિરોના આયોજન માટેની એક યોજના છે, જેમાં ચાલુ વર્ષે આપણે કુલ કચ્છ જિલ્લાના દસ તાલુકાઓમાં દસ તાલુકા કક્ષાની શિબિરો તેમજ બે જિલ્લા કક્ષાની શિબિરો માટેનું આયોજન કર્યું છે. એમાંથી અત્યાર સુધીમાં આપણે અગિયાર જેટલી શિબિરો કરી ચૂક્યા છીએ. આ શિબિરનો મુખ્ય હેતુ હોય છે કે જે પશુપાલકો છે એમને પશુપાલન વિશેની અદ્યતન વૈજ્ઞાનિક માહિતી મળે, પશુપાલનમાં જે નવી નવી શોધખોળો થઈ રહી છે એના વિશે એ લોકો પરિચિત થાય અને પશુપાલકો કઈ રીતે પશુપાલન કરે છે એમાંથી પ્રેરણા મેળવે અને એ રીતે પોતાના પશુપાલન વ્યવસાયને આગળ વધારી અને વધારે સારી રીતે વ્યવસાયિક ધોરણે અને નફાકારક રીતે પશુપાલન કરતા થાય. આપણો કચ્છ જિલ્લો છે એમાં મોટે ભાગે પરંપરાગત પશુપાલન પદ્ધતિ વધારે છે, એટલે આ રીતે જે શિબિરો થાય છે એના માધ્યમથી પશુપાલકો અલગ અલગ પશુપાલન પદ્ધતિઓથી પરિચિત થાય છે, વૈજ્ઞાનિક માહિતી મેળવે છે અને પોતાના પશુપાલન વ્યવસાયને વધારે વિકસાવવામાં પ્રયત્નશીલ થાય છે. આમાં આપણે તાલુકા કક્ષાની શિબિરો એમાં બસો જેટલા પશુપાલકોને અને જિલ્લા કક્ષાની શિબિરો એમાં ત્રણસો જેટલા પશુપાલકોને એક અર્ધ દિવસીય શિબિરમાં આમંત્રિત કરીએ છીએ અને સવારના ચા નાસ્તાથી બપોરના ભોજન સુધીની એમાં વ્યવસ્થા હોય છે અને પશુપાલકો બહોળી સંખ્યામાં હાજર રહી અને આ શિબિરનો લાભ મેળવે છે. અને આપણે નિષ્ણાત વક્તાઓ જે હોય છે અલગ અલગ સંસ્થાઓમાંથી તેમજ પ્રગતિશીલ પશુપાલકો હોય છે, તેઓ પશુપાલન વિશે, પશુ સંવર્ધન વિશે, પશુઓના આરોગ્ય વિશે, પશુઓની માવજત વિશે, પશુ પોષણ વિશે, સમતોલ પશુ આહાર વિશે, કિસાન ક્રેડિટ કાર્ડ અને ઈ ગોપાલા જેવી એપ્લિકેશન વિશે જેવા વિવિધ વિષયો ઉપર પૂરતી માહિતી મેળવે છે. સાથે સાથે આપણે પશુપાલન પ્રદર્શનનો સ્ટોલ પણ ત્યાં જ રાખીએ છીએ, એટલે એમાંથી પણ એ લોકો માહિતી મેળવી શકે છે. અને આ રીતે જે જિલ્લામાં અત્યારે પશુપાલનનો વ્યવસાય થઈ રહ્યો છે અને લગભગ દસ લાખથી ઉપર દૂધાળા પશુઓ સાથે કચ્છ જિલ્લામાં જેટલું મોટું પશુધન છે એના પ્રમાણમાં વધુને વધુ પશુપાલકો વૈજ્ઞાનિક ધોરણે પશુપાલન કરી અને વધુ દૂધ ઉત્પાદન મેળવતા થાય અને પશુપાલકોની આવક આગામી સમયમાં બમણી થાય એવા હેતુ સાથેની સરકારની આ યોજના છે, એનું અમલીકરણ અત્યારે કરવામાં આવી રહ્યું છે. આપણે દરેક તાલુકામાં એક એક શિબિર કરીએ છીએ અને ત્યાં જે પશુપાલનના લગતા ગામો હોય છે એમાં આપણે પ્રાધાન્ય આપીએ છીએ. હાલમાં આપણે નિરોણા ખાતે, કોટડા આથમણા ખાતે, બુઢારમોરા ખાતે, રામવાવ ખાતે, અબડાસા તાલુકાના કનકપર ખાતે એ રીતે અલગ અલગ સ્થળોએ શિબિરો કરેલી છે અને અત્યારે પણ શિબિરો કરવાનું આયોજન ચાલુમાં છે.